ધાનેરા તાલુકાના નાનુડા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે 24 વર્ષથી ફરજ બજાવતા દિનેશભાઈ લાલજીભાઈ વણકરની બદલી થતા વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠાના તમામે તમામ મગફળી ખરીદ કેન્દ્રમાં ધાનેરા મગફળી ખરીદ કેન્દ્ર ખેડૂતોમાં બન્યું સુવિધાસભર કેન્દ્ર. સવારે 7 વાગે આવેલ ખેડૂત બપોરે 12 વાગે વેચાણ કરી પરત ઘરે જઈ રહ્યા છે. આપ લાઈન જોઈ રહ્યા છો તે ખેડૂત મગફળી વેચાણ કરવા આવેલા ખેડૂતોની છે. સવારે 7 વાગે આવેલા ખેડૂતો બપોરે 12 વાગે વેચાણ કરીને પરત ફરી રહ્યા છે. દરરોજ 180 જેટલા ખેડૂતોને મેસેજ મોકલવામાં આવે છે. પરિણામે પરફેક્ટ આયોજન સાથે ખેડૂતો વેચાણ કરી રહ્યા છે. ખેડૂતો માટે વધુને વધુ વજન કાંટા અને મજૂરો પણ હાજર હોવાથી ખેડૂતોને સરળતા પડી રહી છે. પરફેક્ટ આયોજનને લઈ ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. ધાનેરા તાલુકા મગફળી ખરીદીની વાત કરવામાં આવે તો ટોટલ 10,672 ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં અંદાજે 3300ની આસપાસ ખેડૂતોએ મગફળીનું વેચાણ કરી દીધું છે અને અંદાજે 6200 જેટલા ખેડૂતો બાકી છે, જે આવનાર લાસ્ટ 11 ફેબ્રુઆરી સુધી ખરીદી કરવામાં આવશે. સાથોસાથ ખેડૂતોને ટેકાના ભાવ બજાર ભાવ કરતાં વધુ મળતા હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. કોઈપણ હેરાનગતિ વગર ચોખ્ખી ખરીદી જ ખેડૂતોને આર્થિક ફાયદો કરાવી રહ્યા છે. હાલ તો પરફેક્ટ આયોજન સાથે ખેડૂતોને મગફળી ખરીદીમાં બોલાવવામાં આવી રહ્યા છે અને પરફેક્ટ ખરીદી ચાલતી હોવાથી ખેડૂતો પણ સરકાર અને સંઘના આયોજનનો ખુલ્લેઆમ વખાણ કરતા થાકતા નથી.
ભાઈ.
રગાભાઈ, આપ સવારે કેટલા વાગે અહીંયા આવ્યા હતા અને અહીંનો પરિસ્થિતિ અને અહીંનો માહોલ કેવો છે?
હું સવારે 7 વાગે આવ્યો હતો અને 12 વાગે નંબર આવી ગયો હોય અને કોઈ ખેડૂતને ઝગઝટ નથી. વહીવટ સારો, તોલવામાં કોઈની ચા પાણી બધી વ્યવસ્થા સારી છે, કોઈ ઝગઝટ નથી, મને ન્યાય સારો મળે.
હીરાભાઈ પ્રભાભાઈ પટેલ.
હીરાભાઈ, તમે અહીંયા જે વેચાણ કરવા આવ્યા હો, કેવો અનુભવ છે, શું છે હકીકત?
સારો છે અનુભવ છે. 7 વાગે આવ્યા હતા, તોલ બોલ કમ્પ્લીટ ઓકે થાય છે. ચા પાણીની વ્યવસ્થા ફૂલ છે. ટાઈમસર ખેડૂતની કોઈ મગજમારી થતી હોય નહીં. ટાઈમસર કમ્પ્લીટ ક્લિયર તોળાઈ ઘેર જઈ જઈને રવાના થઈ જાય છે.
સવારમાં અમે આવ્યા સવારમાં જ અને ઠેઠ દૂરથી ગણો અમે 20થી 25 કિલોમીટરથી, અને ખેતીમાં અમે આ હોય સારું અમને લાગે. અમે 12 વાગ્યે નંબર આવી ગયો અને ખેતીમાં આ થાય એટલે આ મગફળીમાં અમને સારો દેખાય, ફાયદો દેખાય, રેડી કમ્પ્લીટ, કોઈ તકલીફ દેખવાની નહીં અમને. મને ગમે તે કોઈ પબ્લિક વાત કરે કે ઉઠે બીજા મગફળી વસમાં તોલાવીને એવું કરીને આ ના પાસા મેલીને ગુલમાલ થાય ને એવું નથી, મને તો નહીં દેખાણું. હા, સારું.
મારું નામ રમેશભાઈ મહાદેવભાઈ ચૌધરી છે. જાડી ગામનો વતની છું અને હું સવારે 8એક વાગે ટોલ લાવ્યું છે, પણ સુવિધા અંદર જોઈ એટલે બહુ સારી છે. ખેડૂતો માટે પાણી, ચા અને તોલામણીની અંદર સિસ્ટમ સારી છે. કોટા બી બહુ બધા આપી દીધા, એનાથી ખેડૂતોને કોઈ તકલીફ ન રહે. હા, અમુક લોકોને કદાચ એવી તકલીફ રહેતી હશે કે ભાઈ જે માટી આવે છે, તો નો ડાઉટ સાહેબ, માટીના તો પૈસા કોઈ સરકાર આપે નહીં. બાકી સુવિધા ખરેખર ધન્યવાદ, ધન્યને પાત્ર છે. અને જે આ મેનેજમેન્ટ કરવાવાળા જે સંઘના ચેરમેન અને સંઘના જે માસુમભાઈ, આ બધા સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું કે બહુ સારું કાર્ય કર્યું છે, ખેડૂતો માટે બહુ સારું છે.
આપનું?
બાળકો ભાઈ.
બાળકાભાઈ, આપ અહીંયા મગફળી વેચવા આવ્યા છો.
હા હા
ધાનેરા તાલુકો પાણી માટે એક એક બૂંદ માટે વલખા મારતો અને આ મગફળીનો મબલક પાક અને ક્યાંક ને ક્યાંક સંઘ દ્વારા ખરીદીની શરૂઆત કરી છે, ખેડૂતોનું શું કહેવું છે?
હા હા. ખેડૂત સાહેબ હારામાં હારું હોય. હા, અમે સવારે 5 વાગે આવ્યા, 11 વાગે છૂટા થઈ ગયા. હા, ગંજ કરતી ભાવે સારો મળે, શાંતિ સર, કોઈ તકલીફ નથી. આરામથી ધંધો છે ને આરામથી આ ટ્રેક્ટર લઈને અમે આઈડિયા કરીએ. અમે ખૂબ શાંતિથી હું 300 રૂપિયા જબરા મળી છે અમને હારા મારા. હા, યા ઠીક છે.
ધાનેરા તાલુકામાં ટોટલ કુલ રજિસ્ટ્રેશન 10,672 થયા હતા. તેમાં આજ દિન સુધી 3300 ખેડૂતોની ખરીદી થઈ ચૂકી છે. બાકીની 6500 6700 ખેડૂતો જે બાકી છે તે આવનારા દિવસોમાં ખરીદી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને સરકારશ્રી મારફત ખરીદીની છેલ્લી તારીખ 11 ફેબ્રુઆરી જાહેર કરવામાં આવેલ છે.